વડોદરામા વરસાદ વધારે કે BJP નું ભ્રષ્ટાચાર? દર્શક મિત્રો, શક્ય હોય તો મારા પ્રશ્નનો ઉત્તર જરૂરથી આપજો. વડોદરા શહેર વિશ્વામિત્રીની તમામ કાંસો ભ્રષ્ટાચારમાં ગરકાવ થઈ જવાના કારણે બારથી તેર ઇંચ વરસાદમાં પૂર જેવી આફતમાં વડોદરા શહેરની જનતાને પ્રશાસન તરફથી ક્યારે મદદ મળશે, લાચાર અને બિચારી બનીને રાહ જોવી પડી હતી. જનતા લાખો અને કરોડો રૂપિયા ટેક્સના ભાગરૂપે સરકારને આપતી હોય છે કે સમયસર અમને સલામતી મળે. એની સામે વડોદરા શહેર મહાનગરપાલિકાની વીસ જેટલી સ્પીડ બોટો ધૂળ ખાતી જોવા મળી કે આ અધિકારીના પાપના પેટે. ચોમાસું તો દર વર્ષે આવે છે, પણ આ વર્ષે વડોદરામાં આવેલું પૂર શું કુદરતી છે? વડોદરાની જનતા સવાલ કરે છે. બારથી તેર ઇંચ વરસાદમાં આઠ લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત થાય, તેમાં વાંક કોનો? વરસાદનો કે પછી સત્તા પક્ષમાં બેઠેલા અધિકારીઓનો? શહેરમાં પૂરના પાણી તો ઉતરી ગયા, પણ મકાનો, દુકાનો અને વાહનોને વ્યાપક નુકસાન થયું, એનો જિમ્મેદાર કોણ? પૂર જેવી પરિસ્થિતિમાં વડોદરાની જનતાને અનોખી રાઈડ કરાવવાનું મજા કરાવતી સરકારને આવનારી ચૂંટણીમાં સત્તાથી દૂર કરાવવાનું મજા જનતા કરાવે તો કોઈ નવાઈની વાત નથી. આટલું બધું થયા પછી પણ ભૂંડ ભક્તોની આંખો ના ખુલે તો વડોદરા શહેરની કમનસીબી સમજાય. જેને વીડિયો ગમે એ લાઈક, શેર કરજો અને જેને ના ગમે એ બરનોલ લઈ લેજો.
સાચી અને સચોટ માહિતી માટે instant news ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.